જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે મિત્રો. મિત્રો, પાણીયારે દીવો શેનો કરવો જોઈએ? પાણીયાર દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવામાં આવે છે? પાણીયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે, ઝઘડા કંકાસ થતા રહે, ભાઈ કે બહેનમાં ભાઈ વચ્ચે કે માતા પિતા કુટુંબમાં એકબીજાના મનમાં મળતા ન હોય તો ઘરમાં અશાંતિ હોય, તો તમારો વેપાર ધંધો ના ચાલતો હોય, જગ્યાથી આવક ના આવતી હોય, સગાવાલામાં, સામાજિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કે કોઈ કોર્ટ કચેરી પ્રોબ્લેમ હોય, બધી જગ્યાએ ફસેલા હોય અને મિત્રો તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા જ કરે છે. અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારા દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીમાંથી અને ધંધામાંથી સારી પ્રગતિ કરવી અને તમારા બાળકોના લગ્ન સારા ઠેકાણે થાય અથવા સંતાન પ્રાપ્તિ થાય, તમારા ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તો મિત્રો આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મળેલી માહિતી મુજબ તમને પાણીયારે દીવો કરવાથી શું લાભ થાય અને કોનો દીવો કરવો અને ક્યારે દીવો કરવો તે વિશે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, વાર્તાને આગળ સાંભળતા પહેલા આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં એકવાર પિતૃદેવાય નમઃ જરૂર લખજો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર પિતૃઓની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, આપને જણાવીએ કે પાણીયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને ક્યારે દીવો કરવો, શેનો દીવો કરવો, દીવાની દિવેટ કેવી રીતે કરવી. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને જણાવીએ કે પાણીયાર દીવો કરવાના લાભ. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે મિત્રો અધૂરું જ્ઞાન વ્યર્થ કહેવાય છે, અધૂરું જ્ઞાન પાપ સમાન કહેવાય છે. માટે મિત્રો ક્યારેય પણ અધૂરું જ્ઞાન ન સાંભળવું જોઈએ. તો મિત્રો, પાણીયારે દીવો તમારા પૂર્વજનો માટે કરવો. મિત્રો, સૌપ્રથમ માટીનું કોળિયું લેવું. મિત્રો, આપને જણાવી દઈએ કે કોઈ પણ દેવી દેવતા કે પૂર્વજનોનો દીવો તમે કરો છો તો તે દીવો માટીના કોળિયાનો જ કરવો. મિત્રો, માટીના કોળિયામાં દીવો કરવો શુભ માનવામાં આવે છે અને જો માટીનું કોળિયું ના હોય તો તમે ત્રાંબાના કે પિત્તળના કોળિયામાં દીવો પ્રગટાવી શકો છો. મિત્રો, જ્યાં તમારા ઘરમાં પાણીયારું હોય ત્યાં પીવાનું માટલું તમે રાખતા હો તે પાણીયારાને પણ તમે સ્વચ્છ રાખો. અને મિત્રો, માટીના કોળિયામાં તેલ લેવું. મિત્રો, પૂર્વજોને જે દીવો કરવામાં આવે છે તે તલના તેલનો દીવો કરવો. તલના તેલનો દીવો કરવો શુભ માનવામાં આવે છે. મિત્રો, કોઈ હવન હોય કે કોઈ મહાયજ્ઞ હોય થતો હોય તો તેમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે મિત્રો તલના તેલનો દીવો શુભ માનવામાં આવે છે. અને મિત્રો, જો તલનું તેલ ના મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. સરસોનું તેલ લો કે તમે સિંગ તેલ પણ તમે લઈ શકો છો. પરંતુ મિત્રો, તમે અન્ય કોઈ પણ તેલ લો છો તો તેમાં તમે બે દાણા સફેદ તલના નાખી દેવા. અને મિત્રો, પછી પૂર્વજનોને પાણીયારે દીવો કરો. પણ હા મિત્રો, તમે જે પાણીયારે દીવો કરો છો તે દીવાની દિવેટ આડી રાખવી શુભ માનવામાં આવે છે. મિત્રો, પાણીયારે દીવો એટલે કે પાણીયારે પૂર્વજોને દીવો જો કોઈના ઘરના મોટા કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ કોઈ કારણ અવસર જો દીવો ના કરી શકે ઘરના મોટા, તો ઘરની સ્ત્રીઓ પણ પાણીયારે પૂર્વજોની દીવો કરી શકે છે. પરંતુ મિત્રો, સ્ત્રીઓએ દીવો કરતી વખતે માથા ઉપર ઢાંકેલું રાખવું જોઈએ. અને વહાલા મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે જ્યાં સુધી પાણીયારે દીવો પ્રગટતો હોય ત્યાં સુધી પાણીયારાનું પાણી ના પીવું જોઈએ. તમે પાણીયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃ આવ્યા છે ત્યાં સુધી છે, માટે ત્યાં સુધી માટલામાં પાણી પીવાનું ના ન પીવું જોઈએ. અને વહાલા મિત્રો, આપને જણાવીએ કે રાશિ પ્રમાણે દીવો કરવામાં અનેક પ્રકારના ફાયદા છે. જેમ કે મેષ તથા વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં બારમા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય તો તેમણે નિત્ય દીવો કરવો જોઈએ. તેને પિતૃઓની સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો, મિથુન તથા કર્ક રાશિના જાતકોને ચોથા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં અને બારમા સ્થાનમાં કેતુ મહારાજ છે તો તમારે પણ પિતૃઓની પૂજા કરવી. અને કર્ક સિંહ અને તુલા રાશિના જાતકો પણ ચોથા, આઠમા, બારમા સ્થાનમાં રાહુ મહારાજ છે બિરાજમાન છે તો પિતૃ દોષ છે એવું કહેવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે અમને પાણીયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત નથી થતું. તો મિત્રો, આપને ઉપર જણાવ્યા મુજબ એકતાલીસ દિવસ પ્રતિદિન પાણીયારે પૂર્વજોનો દીવો કરવાનો છે અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ, તેનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, પિતૃ મંત્રનો પણ જાપ કરવો જોઈએ, ઓમ પિતૃદેવાય નમઃ. આવી રીતે જો તમે પાણીયારે દીવો કરશો તો બારેય રાશિના જાતકોને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. પાણીયારે દીવો પ્રગટાવી અને પછી મિત્રો, તમારે તમારા પૂર્વજોનું ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણીયારે દીવો કરો છો તો તમારા પૂર્વજો તમારા ઉપર રાજી થશે. સમજી લેવું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પાણીયારે દીવો કરવાનો એક જ અર્થ છે, આ દુનિયામાં સૌથી મોટા મોટા કોઈ દેવ હોય તો તે આપણા પૂર્વજો છે, આપણા મા બાપ. અને જો પૂર્વજ રાજા હોય તો બીજા બધા દેવી દેવતા પણ રાજી હોય છે. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, ઘરમાં અણબનાવ ના બનતો હોય અને જો બધા હળીમળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તેવી મુશ્કેલી સામે પણ લડી શકીએ છીએ. મિત્રો, કહેવાય છે કે એક સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે છે, પરંતુ મિત્રો, એ જ સાવરણી જો કદાચ અલગ અલગ પડી જાય તો ખુદ એ કચરો બની જાય છે. એટલા માટે વહાલા મિત્રો, કુટુંબમાં ભાઈઓમાં એકતા રાખવી, હળીમળીને રહેવું, એકબીજાના વિચારો શુદ્ધ રાખવા, એકબીજાનું સારું વિચારવું, ક્યારેય કોઈનું ખરાબ ન કરવું અથવા તો વિચારવું જોઈએ. અને વાણીમાં શુદ્ધ વાણી બોલવી, વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ. તમારા બાળકોને પણ મિત્રો સારા સંસ્કાર આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર, બની શકે તો યોગ્ય યથાશક્તિ જરૂરિયાતમંદને કોઈને દાન આપવું જોઈએ, કોઈની મદદ કરવી જોઈએ, ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, ચકલાઓને, કબૂતરોને અને પક્ષીઓને પણ એટલે કે અનાજ જેમ કે કોઈ જુવાર છે, ચોખા છે, બાજરી છે, તે તમારા પિતૃઓના નામથી દાન પુણ્ય કરવાથી તમારા કર્મનું પાંથું બંધાય છે મિત્રો, અને તમારી બધી મુશ્કેલીઓનો નાશ થાય છે અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગ ઉપર આગળ વધો છો. અને જે તમારા ઉપર મુશ્કેલી આવી હોય તે પણ મિત્રો ધીમે ધીમે નાશ થાય છે અને તમે ધીમે ધીમે સફળતાના માર્ગ ઉપર આગળ વધો છો. જેવું કરો તેવું ભરો અને જેવું વાવો તેવું જ લણો. વહાલા મિત્રો, કર્મનું ભાથું જ તમને મહાન બનાવે છે. મિત્રો, પાણી આરે દીવો કરવો અને તમારા પિતૃઓ જો રાજી થાય તો મિત્રો સમજી લેજો કે તમારું ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. હા મિત્રો, પિતૃ રાજી થાય એટલે તમારા કુળદેવી રાજી થાય, તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા. આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય, આનંદમય અને સુખમય બની જાય છે. તો વહાલા મિત્રો, પાણીયારે દીવો કરવો એ પહેલાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ કપડાં ધારણ કરી લેવા જોઈએ. પાણીયારે દીવો કરો તે વખતે તમારા અંદર જેવો વહાલા મિત્રો ભાવ હશે એવા જ ભાવથી પિતૃઓ તમારા ઉપર રાજી થાય છે. એટલા માટે સાચા હૃદયથી, સાચી શ્રદ્ધાથી અને સાચી ભાવનાથી હંમેશા પૂર્વજનોને અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નેકી ટેકી રાખવી, ધર્મના માર્ગે રહેવું. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી રહે છે. એટલા માટે મિત્રો, હંમેશા દયા ધર્મ રખ રાખીને ઓઠે રાખો તો જ તમે જીવનમાં તમામ કાર્યોમાં સફળ થઈ શકશો અને તમારા પૂર્વજનોના આશીર્વાદ તમે મેળવી શકશો. જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો કરવા જ પડશે અને સત્કાર્યોથી જીવનમાં સફળતા મળે છે. મિત્રો, રસોડામાં જ પાણીયારું હોય તો ત્યાં મા અન્નપૂર્ણાની પણ પૂજા કરવી અને તેમની પૂજા થાય છે અને મા અન્નપૂર્ણાનો પણ દીવો ત્યાં કરી શકાય છે. તેથી જ મા લક્ષ્મી અને મા અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા પર બની રહેશે અને મા લક્ષ્મીજીની કૃપાથી તમને ક્યારેય કોઈની પૈસાની કમી નહીં થાય, સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ થાય છે અને જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા તમારા સ્નેહીજનોમાં અવશ્ય શેર કરજો. હવે મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર.